નમસ્કાર. તો મિત્રો, તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુક પેજના માધ્યમથી માહિતી જોઈ રહ્યા છે તે ફેસબુક પેજને ફોલો કરી લેજો. સૌપ્રથમ વાત કરીએ ચાંદીની બજાર વિશે, તો એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો સડસઠ રૂપિયા, આઠ ગ્રામ ચાંદી આજે તેરસો છત્રીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદી સોળસો સિત્તેર રૂપિયા, સો ગ્રામ ચાંદી સોળ હજાર સાતસો રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ આજે એક લાખ સડસઠ હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ચાંદીની બજારમાં આજે ફરી એકવાર ઘટાડા તરફી માહોલ જોવા મળ્યો હતો. પ્રતિ એક કિલોએ આજે બે હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ આજે અગિયાર હજાર ચારસો ને સાઠ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે એકાણું હજાર છસો ને એંસી રૂપિયા, દસ ગ્રામ સોનું આજે એક લાખ ચૌદ હજાર છસો રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ અગિયાર લાખ છેતાલીસ હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં આજે એક હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ ચોવીસ કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ આજે જોવા જઈએ તો બાર હજાર પાંચસો ને બે રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે ખાસ કરીને એક લાખ સોળ રૂપિયા, દસ ગ્રામ સોનું આજે એક લાખ પચીસ હજાર વીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ બાર લાખ પચાસ હજાર બસો રૂપિયા સુધી રહ્યો હતો. તો ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં બારસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. અઢાર કે સોનાના ભાવ જોઈએ તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ આજે ખાસ કરીને નવ હજાર ત્રણસો ઇઠોતેર રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે પંચોતેર હજાર ચોવીસ રૂપિયા, દસ ગ્રામ સોનું ત્રાણું હજાર સાતસો એંસી રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ સાડત્રીસ હજાર આઠસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં આઠસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, એકંદરે સ્થિતિ જોવા જઈએ તો આજે પણ બજાર છે તે ઘટાડા તરફી માહોલ સાથે ખુલેલા જોવા મળી રહ્યા છે. મિત્રો, ખાસ કરીને અત્યારે સ્થિતિ એક પ્રકારે માહોલ છે તે તંગ બનેલો ચોક્કસપણે એ પ્રકારે જોવા મળી રહ્યો છે, કારણ કે અમેરિકા અને ચીન વચ્ચેનો જે ટેરિફ વિવાદ છે તેનો નિર્ણય કયા તરફી આવે તે આગામી દિવસોમાં બજારનો રૂખ નક્કી કરવાની શક્યતાઓ દેખાઈ છે. અને અત્યારે એવા સમાચાર પણ સામે આવી રહ્યા છે કે ચીન છે તે અંદર ખાને મોટા પ્રમાણમાં સોનું ખરીદી રહ્યું છે. તો મિત્રો, ખાસ કરીને આની અસર પણ બજાર ઉપર ચોક્કસપણે જોવા મળી શકે છે, પરંતુ આ ડેટા જાહેર થાય, હકીકતમાં આ પ્રકારની સ્થિતિ બની શકે નહીં તે માહિતી સામે આવે ત્યારબાદ ચોક્કસપણે બજાર ઉપર તેની અસર જોવા મળી શકે છે. એટલે આજે બજાર છે તે ફરી એકવાર ઘટાડા તરફી વલણ જોવા મળી રહ્યું છે, પરંતુ જે અનિશ્ચિતતાઓનો માહોલ બનેલો હતો તેમાં એક પ્રકારે થોડી સ્થિરતા બની છે અને જેના પગલે અત્યારે બજારનું વલણ છે તે એક પ્રકારે સ્ટેબલ કહી શકાય તે પ્રકારની સ્થિતિ અત્યારે માર્કેટમાં જોવા મળી રહી છે. તો આગામી સમયમાં જે પણ પ્રકારના ફેરફાર થશે તે બાબતની સતત અપડેટ અમારા સુધી આપીશું. ધન્યવાદ.